પુષ્પા ભાવ પધારે, નાટક રજૂ કરશે પુષ્પા.
પુષ્પા ભાવ કી જય હો! પુષ્પા ભાવ કી જય હો!
જય હો! જય હો!
પુષ્પા ભાવ કી જય હો!
જય હો!
પુષ્પા ભાવ કી જય હો!
જય હો!
પુષ્પા ભાવ કી જય હો!
જય હો!
તમે તે હરખી લાકડી કાપજો. તું તે હરખી લાકડી કાપજે.
આજ તો હવાર દીના કામ કરવી થાકી ગયા. સા પાણી નો આવ્યા. પુષ્પા ભાવે ના દેખાતા. પુષ્પા ભાવ, કપાઈ ગયું.
વજન કરી નાખો.
7 ટન નગરા કાકાના, 20 ટન મમરાભાઈના.
કેમ એલા, ખાતો ના લાગતો?
ના.
40 ટન અમથાભાઈના. કવાટા ધાર વહી ગઈ હેલા?
કાલ કઢાવતા આવી.
કઢાવતા
60 ટન મમરાભાઈના.
10 રૂપિયા જ આપ્યા એટલે તને માવાના આપ્યા, કાલ આપશું જા.
પુષ્પા ભાવ, કાલ પોલીસ આવી.
ક્યાં ભાગાય? એટલા બધા બીકણા હું ક્યાં? કઈ તો બોર ખાવા આવ્યા.
લેવા ભાઈ.
બોર ખાવા.
કવાડી હુલો લેવા.
કવાડિયું હું લેવાય?
કાકડો મૂકી દે.
ના મૂકવાનો.
કીધું ને એક ફેરું.
ના મૂકવાનો. હાસુ બોલી જા, હું લેવા કવાડિયો?
ટાઈટ પડે ને તો બર્તન કાપવા લાવ્યા.
मेरा नाम है शेखावर। मेरा नाम सुन के अच्छे अच्छों की गिल्ली हो जाती है।
मैंने तो पहनी भी नहीं है।
नाम सुन के पावर समझा क्या?
फायर है क्या?
नहीं।
Wild fire.
હાસુ બોલી જા.
તારી એક ગોળી હાલશે તો અમારા 60 કવાડા હાલશે.
સાહેબ, હાલો ખાધા પેલા વયા જાય, નકર ખાઈને જાવું.
એ તારી વાત હાચી હો, ખોટા ખાઈને જાહું. બીજી વખત બીજી રેડ મારશું, ઝાઝા માણા લઈને આવશું.
એમ કરીએ.
જા ને લુખા.
પુષ્પા એમ બોલેલા. ખટારામાં, ખટારામાં તમારે કોઈ જ નો બે. શી શી પુષ્પા પાસે તો કેવી વાસ આવે છે.
મારી પાસે વાસ આવે?
હા.
એટલે મને કેમ વાસ નહીં આવતી? ઠેક ઠેક શરદી થઈ ગઈ એમ કે ને તો કાંઈ વાંધો ના, આગળ નાઈ નાખું.
એ હા. પુષ્પા, તારી પાસે માલ છે એવો માલ તો મેં કાંઈ ને જોયો. કેટલામાં દેવાનો છે, બોલ ભાવ.
100 ટન માલ છે, 500 કરોડ લેવાના છે.
મોઢું જોયું તે તારું?
એટલે 250 લાય તો. એને લવલી વહી લાગે તો કહેવાય ને ડોફા.
માલ તો દેખાય.
તો હાલો, આ માલ છે.
માલ તો એકદમ ચક્કાસ, લાલ સટક, આપણું પાકું.
કાંઈ વાંધો, લાવો 400 કરોડ.
હાલ તો.
કડક માલ છે.
100 કરોડ.
ઓલું હેલિકોપ્ટર પડ્યું ને, મૂકતા જાવ.
કાંઈ વાંધો નહીં.
હવે આપણે આમાં જ આવું.
આપણે પુષ્પાના ખટારામાં, બીજા એમાં.
હા તો. પુષ્પા, 400 કરોડ રૂપિયા આવ્યા, પાર્ટી બાર્ટી નો તો ગોઠવા.
ગોઠવી નાખી તો બોલાવેલા સીએમ ને એસપી ને ડાન્સ કરવા વાળી કરી નાખી.
હા તો બોલાવી હમણાં.